તો DWARKA જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે ભારે તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. DWARKAમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો તો કલ્યાણપુર તાલુકામાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ સર્જાઈ. કલ્યાણપુર તાલુકાના લાંબા, પનોલી, ભોપલકા, ભાટિયા, રાવલ સહિતના ગામોમાં પાણી ભરાયા. કલ્યાણપુર અને પોરબંદરને જોડતો સ્ટેટ હાઈવે પણ પાણી ભરાતા બંધ થયો. એક તરફ સ્ટેટ હાઈવે બંધ થતા વાહન વ્યવહાર ખોરવાયો, બીજી તરફ સાની ડેમના પાણી સૂર્યાવદર તેમજ રાવલ ગામના ખેતરો પર ફરી વળ્યા. ખેતરોમાં કેડસમાં પાણી ભરાતા પાક તેમજ ખેતરો ધોવાયા. સ્થાનિકો તથા ખેડૂતો સાની ડેમ તુરંત જ રિપેર કરવા અને સ્ટેટ હાઈવે પરનો પુલ ઊંચો લાવવા માંગ કરી રહ્યા છે.
સૂર્યાવદર વિસ્તાર અને રાવલ નદી કાંઠો વિસ્તાર છે, એમાં પાણી ફરી વળતા ખેડૂતોની જીવાદોરી સમાન જેણે મગફળી વાવી છે એ મગફળી હવે નષ્ટ થઈ જશે, જાતી રહેશે એવો ભય સતાવી રહ્યો છે.
હોય તો આનાથી અમને 80% ફાયદો મળે, અવળું પાણી ના આવે તો આ બધા ખેડૂત પાણી જોવા નથી આવ્યા, એ એની જમીન ધોવાય એના માટે ચિંતામાં અહીંયા બધા ઊભા છે કે અમારી જમીનનો પાક તો ગયો જ છે.
અમારા રાવલમાં ધંધા રોજગાર છે, જે કંઈ અમે રાવલ જઈ શકતા નથી અને અમારો રોજી રોટીનું કરવું શું? અમારા ખેડૂતનો બધાનો પાક તો નિષ્ફળ ગયો છે. 2-3 વર્ષથી આવું જ આવું અમારી પરિસ્થિતિ છે. અહીંયા કોઈ પણ જાતનું તંત્ર કંઈ ધ્યાન દેતું નથી. તેથી અમારી સરકારને રજૂઆત છે કે અહીંયા વહેલા તકે કોઈક કાંઈ પણ કાર્યવાહી કરે અને અમારે ખેતીનું કારણ કે નિવારણ આવે.